નવરાત્રીનો તહેવાર હવે નજીક આવી રહ્યો છે, ત્યારે માટીના ગરબા બનાવતા કલાકારોએ પણ રંગબેરંગી અને કલાત્મક ગરબા બનાવવાની તૈયારી કરી દીધી. નવરાત્રી હોય એટલે મોટા ભાગના ઘરોમાં ગરબાનું સ્થાપન કરી મા આદ્યશક્તિની આરાધના કરવામાં આવતી હોય છે. દર વર્ષે બજારમાં અવનવા આકર્ષક ડિઝાઇન સાથેના ગરબા જોવા મળે છે, ત્યારે આ વર્ષે પણ લોકોને ગરબામાં નવીનતા જોવા મળશે. રાજકોટમાં ગરબાના કારીગર મુકેશ વાડોલિયાએ આ વર્ષે મા દુર્ગાના સ્વરૂપમાં દુર્ગા ગરબો તૈયાર કર્યો. સાથે જ અલગ અલગ 9 સાઇઝમાં ગરબા તૈયાર કરવામાં આવ્યા. સાથે જ અત્યારે કસ્ટમાઇઝ ગરબાનો પણ ટ્રેન્ડ છે, જેને લઈને લોકોને જેવા ગરબા પસંદ હોય તેવા પણ મળી રહે છે.
મારું નામ મુકેશભાઈ જીવરાજભાઈ વાડોલિયા, rajkot કાલાવડ રોડ ઉપર 30 વર્ષથી આ માટી કામાડે સંકળાયેલા છે. અને એમાંય અમારે આ શ્રાવણ મહિનો રજા હોય પછી આ નવરાત્રિની ગરબાથી મુહૂર્ત અમે ચાક ઉપર ચાલુ કરી. એમાંય અમે દર વર્ષે કાચા જ ગરબા બનાવી છે. એમાંય 15-20 વર્ષની વાત છે ત્યારે મય મંદિરેથી માજી અહીંયા હાલીને લેવા આવ્યા હતા. એ કે મારે સફેદ કાચો ગરબો ગોળ જોઈએ. એટલે ત્યાં અમે પહેલેથી આમ કાચા ગરબા જ બનાવી. અને અત્યારે સમય પ્રમાણે પછી એમાં કલર, સ્ટોન એવા વર્ક, અલગ અલગ ઘાટ, અલગ અલગ કાણા ને એ રીતનું જે રીતનું ગરબ માગે એ રીતનું આપી. એમાં આ વર્ષે ખાસ તો અમે દુર્ગા ગરબો બનાવ્યો છે. એમાં ખાલી ખડી કલર આવે અને કાચો ગરબો હોય અને દુર્ગાનું સ્વરૂપ આપેલું છે. એમાં એક મારા મિત્ર છે ને ખાસ મુંજકાથી મધુભાઈ, એને આ કામ ચાલુ કર્યું છે અને દરેક રિટેલ હોલસેલ એવી રીતે અમે આપી અહીંથી. એ ઇકો ફ્રેન્ડલી જ કાચો ગરબો દુર્ગાનો. એ આપણે ઘરે વિસર્જન થઈ શકે અને ગણેશના કેમ આપણે માટીના ગણેશ બનાવી ઘરે, એ રીતની આ ગરબો અહીંયા ચાક ઉપર બનાવી અમે અને દુર્ગાનું સ્વરૂપ આપ્યું એમાં માતાજીનું. આ વર્ષે ભાવ વધારો તો 5-10% છે જ, અને એનું કારણ કે ગયા વર્ષે 30, 35, 40 એ રીતના ભાવ હતા, 5-10 રૂપિયા વધઘટ છે. પછી 200, 250, 500 લગીના હેવી ગરબા આવે છે, સ્ટોનવાળા, ટુઈ, પછી લાઇટવાળા, પછી સીંધોણી સાથે એ રીતના. હા, ખાસ સ્કૂલમાં અમુક સ્કૂલમાં ઓર્ડર એવા આવે છે કે આપણે ગરબા અમને નાના મોટી સાઇઝમાં આપો અને અમુક કલરમાં આપો. એટલે મેં એવો વિચાર કર્યો કે 9 કલર ને 9 સાઇઝ ગરબા બનાવી, નવરંગી ગરબા કહેવાય અને 9 ગ્રહની ઉપરથી 9 કલર ને 9 સાઇઝ ગરબા, એટલે નવરત્ન ગરબા નવરંગી.